I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વર્ષોથી આદિવાસી વિસ્તારમાં સંસ્કારનું સિંચન કરતી એકમાત્ર સંસ્થા એટલે ભીલ સેવા મંડળ. ભીલ સેવા મંડળની સંસ્થામાં અભ્યાસ કરી અને દેશ વિદેશમાં જેના બાળકો આજે ડંકો બજાવી રહ્યા છે તેવા ભીલ સેવા મંડળના પ્રમુખ શ્રી શાંતિભાઈ નીનામા અને ઉપપ્રમુખ પરથેકભાઈ મુનિયા તથા મંત્રી શ્રી મુકેશભાઈ તથા સંસ્થામાં કામ કરી રહેલા તમામ કર્મચારીઓ વતી દિવાળી અને નવા વર્ષની દેશવાસીઓને શુભકામના પાઠવે છે.
મેં મુકેશભાઈ પી પરમાર, ભીલ સેવા મંડળ DAHOD મંત્રી, DAHOD, પંચમહાલ અને મહીસાગર તેમજ આબુથી અંબાજી સુધીના આદિવાસી તેમજ ભીલ સેવા મંડળ સાથે સંકળાયેલા તમામ કાર્યકરો, તમામ સગા સંબંધી અને આ સમાજ સાથે જોડાયેલા તમામને હું નવા વર્ષના દીપાવલી શુભ અભિનંદન પાઠવું છું. બે હજાર બ્યાસીનું વર્ષ, સંવત બે હજાર બ્યાસીનું વર્ષ એ સારું નીવડે, આરોગ્યમય અને કુશળ નીવડે એવી આશા રાખું છું. ભીલ સેવા મંડળને આજે સો વર્ષ પૂરા થયા છે. ભીલ સેવા મંડળ જો ના હોત તો આદિવાસીઓનો વિકાસ ના થયો હોત. અત્યારે અનેક સંસ્થાઓ જે કામ કરી રહી છે એમાં ભારતભરમાં આદિવાસી અને પછાત વર્ગોનું કામ કરનાર જૂનામાં જૂની સંસ્થા એ ભીલ સેવા મંડળ છે, જેનો સુંદર વહીવટ ચાલી રહ્યો છે અને પંદર હજારથી ઉપરાંત વિદ્યાર્થીઓ આશ્રમ, આશ્રમ શાળા અને છાત્રાલયમાં રહી અભ્યાસ કરી રહ્યા છે અને સરકારના અનેક ક્ષેત્રોમાં અલગ અલગ આ સંસ્થાના વિદ્યાર્થીઓ કામ કરી I A S, I P S, class one, class two અધિકારીઓ, મેડિકલ ક્ષેત્રે, ઇજનેર ક્ષેત્રે અને દેશની સુરક્ષામાં અલગ અલગ જગ્યાએ કામ કરી રહ્યા છે, જેનું મંડળને ગૌરવ છે. ઠક્કર બાપાને આજે આપણે યાદ કરીએ. ઠક્કર બાપા ખરા અર્થમાં આદિવાસીઓના મસીહા છે અને જે અત્યારે ગુજરાત સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં જે એરોડ્રોમ બનાવવાની વાત ચાલે છે, એમાં પણ જો એ એરોડ્રોમનું નામ ઠક્કર બાપા એરોડ્રોમ અથવા અમૃત એરોડ્રોમ જો આપવામાં આવે અથવા વિચારણા થાય એવી હું આ સમાજના આગેવાનોને અને જે કંઈ લાગતા વળગતા અધિકારીશ્રીઓને વિનંતી કરું છું. ઠક્કર બાપાનું નામ આ જિલ્લા સાથે જોડાયેલું રહે એવી આજના મંગલ પર્વે હાર્દિક શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.